પ્રસંગ આવ્યો રામનો વનવાસનો. રામ બધું જ છોડીને જતા રહ્યા. લક્ષ્મણ સાથે જાય છે, સીતાજી સાથે જાય છે. અને અયોધ્યાની પ્રજા નાના નાના બાળકોને કેડમાં તેડીને માતાઓ હાલી નીકળી, બેનું દીકરીઓ હાલી નીકળી, યુવાનો હાલી નીકળ્યા અને ઘરડા માણસો હાથમાં લાકડી લઈ અને રામની પાછળ હાલી નીકળ્યા અને અયોધ્યા ખાલી થઈ ગઈ. રામે રથની પાછળ જોયું તો આખું અયોધ્યા પાછળ છે. રાજમહેલ સૂનો થઈ ગયો. અયોધ્યા વાસીઓને પાછા વળવાનું કહ્યું, લોકો પાછા ન વળ્યા. અને તમસા નદીના કિનારે, હું હમણાં અયોધ્યા ગયો તો એટલે આ બધું જોઈ આવ્યો છું. ભરતજીએ ક્યાં ઝૂંપડી બનાવી હતી, તમસા નદીનો કિનારો ક્યાં, રામે છેલ્લા વિદાય અયોધ્યામાં સરયુમાં ક્યાં લીધી, આ બધું જોવા જેવું છે. સીતાજી ક્યાં વયા ગયા હતા, વાલ્મીકી આશ્રમમાં ક્યાં રહ્યા, આ બધી યાત્રા હું ગયો ત્યાં હજી એવું લાગે આપને, પણ બધું બાજુ બાજુ નથી, બહુ દૂર છે, દૂર છે ત્યાંથી. ગાડી લઈને જઈએ તો વાર લાગે. રથ લઈને તમસા નદી સુધી આવે છે તો અયોધ્યાની પ્રજા પાછળ આવી, બધી થાકી હાલીને આવ્યા એટલે સૂઈ ગયા. રામે મધ્યરાત્રિએ સુમંતને ઉઠાડ્યો, લક્ષ્મણને ઉઠાડ્યા, જાનકીને ઉઠાડ્યા અને કીધું કે કાંઈ અવાજ ના કરો, અવાજ કર્યા વિના રથ ઉપર બેસી જાઓ. સુમંતને કીધું કે ગોળ ગોળ રથ ફેરવો. સુમંતે ગોળ ગોળ રથ ફેરવો. સુમંતે કીધું આવી રીતે કેમ? તો કે સવારે અયોધ્યાના માણસો જાગે તો એને ચીલાની નિશાની ન મળે, ગોળ ગોળ ફેરવો. અને પછી બધાને છોડી પોતાની પ્રજાને જ ભગવાન માનવાવાળા રામ બે હાથ જોડી પ્રજાને સૂતી મૂકી અને પછી નીકળી જાય છે અને પછી આગળની યાત્રા કરે છે. એમ કરતા કરતા રામ એક વખત ચિત્રકૂટમાં આવે છે. ત્યાં કામદગીરી નામનો પર્વત છે. એ મારી ત્યાં કથા હતી એટલે હું જોવા ગયો હતો. કામદગીરી પર્વત છે અને કામદગીરી પર્વતની ટોચ ઉપર રામની ઝૂંપડી છે. ત્યાં પરી કામદગીરી પર્વતની પરિક્રમા ખુલ્લા પગે કરવાની હોય છે, મેં ખુલ્લા પગે કરી છે. એ ઝૂંપડી ઉપર રામ કુટિયા બનાવીને બેઠા છે લક્ષ્મણને સીતા સાથે, અને લક્ષ્મણ ભરત અયોધ્યાની આખી પ્રજાને લઈને આવે છે. ગુરુને ભેગા લઈ આવ્યા, ત્રણ માતાઓને લઈ આવ્યા. મને આ પ્રસંગ બહુ ગમે એટલે કહું છું. અહીં મોટો ભાઈ રડે છે અને નાનો ભાઈ રડે છે. રડતા રડતા મોટા ભાઈને વિચાર આવ્યો કે રામ કે મારે કાંઈ જોઈ નહીં, આ બધું અયોધ્યા ભરતને આપી દો. ચૌદ વર્ષ નહીં, હું આખી જિંદગી ભરતને રાજ્ય જોતું હોય તો નાનો ભાઈ છે, આખી જિંદગી હું જંગલમાં રહીશ, મારે કશું નહીં, ચૌદ વર્ષ નહીં, આ જીવન પર્યંત હું બધું ભરતને આપવા તૈયાર છું. અને આ નાનો ભાઈ ભરત એ એમ કહે છે કે મારે કશુંય નથી જોતું, મને આ વાતની કાંઈ ખબર જ નથી, હું તો મોસાળે હતો, પાછળથી આ ઘટના બની ગઈ. નિર્દોષતાની સાબિતી કરવા માટે ગુરુ ત્રણેય માતાઓને, અયોધ્યાની જનતાને લઈ, મુકુટને કંકાવટી લઈ અને આવે છે ભરત. પ્રયાગમાં સ્નાન કર્યું. તમે પ્રયાગ જાઓ ને ત્યારે ખાસ વેણી માધવરાયના મંદિરે જાજો. આ ભરતજી ત્યાં ગયા છે. પ્રયાગમાં જઈ સ્નાન કરી, વેણી માધવના મંદિરમાં દર્શન કરી અને પછી ભરતજીએ પોતાનું દાઢી નીચે હાથ રાખી અને એક દ્રશ્ય જોયું. કયું દ્રશ્ય? ગંગા અને યમુના બે નદી હાલી જાય છે, એકમાં સફેદ પાણી, એકમાં કાળું પાણી છે. એ બે નદીના પાણીનો સંગમ જોયો, ત્યાં ભરતના આંખમાંથી અશ્રુ પડે છે. ત્યારે સફેદ સાડીવાળી ત્રણેય વિધવા માતા ભરત માથે હાથ મૂકીને એટલું કહે છે કે બેટા, તું રડ નહીં, ખબર નહીં આપણા અયોધ્યાને કેની નજર લાગી ગઈ. તારા પિતાએ વિદાય લીધી, રામને લક્ષ્મણને જાનકી જંગલમાં દુખી છે, તમે મોસાળે હતા. બેટા, અમને સારું લાગતું નથી, આપણે ગમે એમ કરીને રામને શોધીને પાછા મનાવીને અયોધ્યા લઈ આવશું, તું કેમ રડે છે? ત્યારે ભરતે માનો હાથ પકડીને કહ્યું કે માં, આ શ્યામ અને ગૌર વર્ણનું પાણીનું મિલન જોયું ને તો મને રામ અને લક્ષ્મણની જોડી યાદ આવી ગઈ, જોડી યાદ આવી ગઈ. બસ અયોધ્યાની પ્રજાને લઈ ભરતજી આગળ આગળ જાય છે. પછી ખબર પડે કે આ કામદગીરી પર્વત ઉપર રામની ઝૂંપડી છે. તો ભરતને સમાચાર થયા ત્યારે ભરત નીચે સૂઈ ગયા અને દળતા દળતા શરીરમાં કાંટા લાગે છે, કાંકરા લાગે છે, શરીરમાંથી લોહી નીકળે છે, વાળમાં ધૂળ ભરાઈ ગઈ, શરીર આખું ધૂળ ધૂળ થઈ ગયું, પસીનાને કારણે વાળ ચોંટી ગયા મુખ ઉપર. અને હે રામ, હે રામ, હે રામ, હે રામ કરતા ભરત દળતા દળતા કામદગીરી પર્વત તરફ પ્રયાણ કરે છે. દંડવત દળતા દળતા રામને ખબર પડી કે મારો ભરત આવે છે. થોડીક લક્ષ્મણને ગેરસમજ થાય છે કે ભરત ચડાઈ કરવા આવે છે. ભરતને ખબર નથી કે લક્ષ્મણ એની સાથે ગયો છે. અને આજ જો ભરત રામ સામે યુદ્ધ કરવા આવતો હોય તો ભરતને હું સુધામ સીધાવીશ. આકાશવાણી થઈ કે કોઈ પણ નિર્ણય લેતા પહેલા ઉતાવળ કરવી નહીં. આકાશવાણી થઈ. રામે કહ્યું શાંત શાંત ભરત, સૂર્ય પશ્ચિમમાં ઉગે, સૂર્ય ભૂલ કરી શકે, મારો ભરત ભૂલ ન કરે. એ યુદ્ધ કરવા નથી આવતો. દેખ ભરતની દશા. રામનું હૃદય ભરાય આવ્યું.
રામ દોડે છે, ભરતને દળતા દળતા જોઈને રામ ઊભા થયા અને રામ દોડ્યા એટલે એના ખભા ઉપરથી ધનુષ પડી ગયું, નીચે પડી ગયું. કારણ કે ભક્ત અને ભગવાનનું જ્યારે મિલન થાય ત્યારે ધનુષને પણ એમ થાય કે એમાં મને મારે વચ્ચે આવવાની કોઈ જરૂર નથી. ધનુષ નીચે પડે છે, ભક્ત અને ભગવાનનું ભેટ થાય છે. પણ ભગવાનના ચરણ પકડીને ભરતજી એટલું કીધું કે હું અને શત્રુઘ્ન મોસાળે હતા અને પાછળથી મારી માં કઈ કહીએ, મેં બધું જ કથાનો પ્રસંગ અયોધ્યામાં સાંભળ્યો, મારા માના મુખેથી સાંભળ્યો, આખી ઘટના મને કહો. મારી માએ કઈ કઈ ઘટના મને કીધી. આ ભરતજી રામને પ્રસંગ કહે છે ત્યારે કઈ કઈ હિપકે હિપકે રડે છે. ત્રણેય માતાઓ સાથે છે, ગુરુ વશિષ્ઠ સાથે છે અને અયોધ્યાની પ્રજા સાથે છે. ભરતે કહ્યું, મેં મારા મુખે, મારી માતાના મુખે આખી કથા સાંભળી અને મારી માએ વરદાન માગ્યું, એને કારણે પિતાનું મૃત્યુ થયું, તમને વનવાસ મળ્યો. પણ મારી માતાને જો મેં એમ કીધું હોય કે હું મોસાળે જાઉં છું અને પાછળથી તમે રામને વનવાસ મોકલી દો ચૌદ વર્ષને, મને અયોધ્યાની ગાદી આપી દો, એ વરદાન માગી લ્યો, આમાં મારી કોઈ ભૂમિકા હોય તો પૃથ્વી ઉપરના જેટલા બ્રાહ્મણ અને ગાયું મરે એનું પાપ હું મારી માથે લઉં છું. આટલું બોલીને ભરત બહુ રડ્યા. ત્યારે રામ જેવું તત્વ ઝૂકી ગયું અને રામે બે હાથ પકડી અને ભરતને ગલે લગાવી અને રામે રડતા રડતા એટલું કહ્યું, રામના ખભા ઉપર ભરતનું માથું, ભરતના ખભા ઉપર રામનું માથું. આ દ્રશ્ય જ્યારે લક્ષ્મણે જોયું ત્યારે ધનુષનો ઘા કરી અને એને પસ્તાવો થયો કે આ સંત છે, આ પૂજનીય છે, મારાથી મોટા છે, આ સંત ભરત છે, આ ભરત કોઈ સામાન્ય નથી, એના માટે મને કેવો નબળો વિચાર આવ્યો, એના ઉપર એ ભાઈને મારવા માટે મેં શસ્ત્ર ઉઠાવ્યા સમજ્યા વિનાના. આ તો સારું થયું આકાશવાણી થઈને ભગવાન રામે મને વારી લીધો, નહીંતર હું બાણ છોડી દેવાનો હતો ભરત ઉપર. અતિ અફસોસ થયો. ભૂલ કરી હોય ને સાહેબ ત્યારે બહુ પ્રાયશ્ચિત કરવું પડે છે. લક્ષ્મણ બહુ દુઃખી થયા, શત્રુઘ્ન રડે છે, લક્ષ્મણ રડે છે. રામના ખભા ઉપર ભરતનું મસ્તક, ભરતના ખભા ઉપર રામનું મસ્તક, બંને ભેટે છે, ખૂબ રડે છે. રડતા રડતા બંનેની પીઠ ભીની થઈ ગઈ આંસુથી. ત્યારે રામ એટલું બોલ્યા, ભરત, શંકરના સોગંદ ખાઈને કહું છું કે તું નિર્દોષ છો, મારો ભરત કોઈ દિવસ દોષિત ન હોય. શિવના સોગંદ ખાઈને કહું છું કે આ દુનિયામાં ભરત જેવો ભાઈ મળવો કઠિન છે. આ શબ્દો જ્યારે રામે કહ્યા ભરતને વારે વારે હૃદયસ્થ કરીને દુખી થયા રામ. રામને રડતા જોઈને શીખા, પણ પિતાના મરણના વચ્ચે વાત સમાચાર આવ્યા ત્યારે રામ એક ડગલું આગળ એક ડગલું પાછળ ધ્રુજવા લાગ્યા. સાહેબ, આ ઘરનો મોભી ભાંગી પડ્યો. આજ દીકરો મોટો છે અને હવે બધી એના ઉપર જવાબદારી આવે છે. લક્ષ્મણ નાના છે, ભરત નાના છે, શત્રુઘ્ન નાના છે. સીતાજીને કાંઈ મૂંઝવણ હોય તો રામને કહે, ભરત લક્ષ્મણ અને શત્રુઘ્નને મૂંઝવણ હોય તો રામને કહે. માતા વિધવા બની, ભાઈની પત્નીને કોઈ મૂંઝવણ હોય તો મોટા ભાઈને કહે. આજ અયોધ્યાનો નાવ ભાંગી ગયું. રામ એક પગ આગળ કરે છે, એક પગ પાછળ કરે છે. અંધાર આવી ગયા, ચક્કર આવી ગયા. થોડું શરીરને જાળવી હિંમત રાખી.